આવો ને અલબેલા રે અલબેલા. મંદિરીએ મારે છેલા રે, આવો ને અલબેલા રે અલબેલા. શેરડિયું સુંદર વાળું, શેરડિયું સુંદર વાળું, ઓસરીએ ઢોલિયો ઢાળું રે, આવો ને અલબેલા રે અલબેલા. કેસર ચંદન રૂડી રીતે, ચતુરવર ચરચુ પ્રીતે રે, આવો ને અલબેલા રે અલબેલા. આવો ને અલબેલા રે અલબેલા.
હાથમાં જળ લઈ લો. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રાહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે જંબુદ્વીપે ભારતવર્ષે આર્યાવર્તાંતર્ગત કર્ણાટક પ્રાંતે મેલકોટા નગરે અત્ર અદ્ય મહામાંગલ્યફલપ્રદે માસોત્તમ માસે ઉત્તમ માસે માઘ માસે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યા તિથૌ સોમવાસરે ભગવત પ્રતિમા સન્નિધૌ મમ કાયિક વાચિક માનસિક સાંસર્ગિક દોષ પરિહારાર્થમ તથા ચ મમ સકલ પ્રાતઃ સ્નાનમ અહમ કરીષ્યે. માથે જળ ચડાવી દો અને થોડુંક થોડુંક જળ પોતપોતાની જાતે છાંટી, દર્શન થઈ ગયા હોય તો રિક્ષામાં, નહીતર દર્શન કરીને રિક્ષામાં. આ વેદ પુષ્કરણી સરોવર છે. ભગવાન દત્તાત્રેય નારાયણ અહીંયા પધારેલા છે અને એમણે અહીંયા વેદોનો ઉદ્ઘોષ કરેલો છે, એટલે આને વેદ પુષ્કરણી સરોવર કહેવાય છે.
હળવે રહી હાર પહેરાવું, હળવે રહી હાર પહેરાવું, કહો તો આગે ગાઉં રે, આવો ને અલબેલા રે અલબેલા. હો આવો ને અલબેલા રે અલબેલા. વાલા પ્રેમાનંદ એ માંગે, વાલા પ્રેમાનંદ એ માંગે, રેજો આ થલડીની આગે રે, આવો ને અલબેલા રે અલબેલા. હો આવો ને અલબેલા રે અલબેલા, મંદિરે મારે છેલ્લા રે, આવો ને અલબેલા રે અલબેલા, આવો ને અલબેલા રે અલબેલા, આવો ને અલબેલા રે અલબેલા, આવો ને અલબેલા રે અલબેલા. છેલવર છોગાળા રે છોગાળા, હો છેલવર છોગાળા રે છોગાળા, હો મર મારા નૈણાના ચાળા રે, છેલવર છોગાળા રે છોગાળા. હો આ ખલડી કામણગારી, હો જાઉં મોહન મુખ પર વારી રે, છેલવર છોગાળા રે છોગાળા. હો છેલવર છોગાળા રે છોગાળા. મુખડાની મીઠી વાણી, હું તો લાવણમાં લોભાણી રે, છેલવર છોગાળા રે છોગાળા. છેલવર છોગાળા રે છોગાળા. મેં તો રૂપ તમારું જોયું, મેં તો રૂપ તમારું જોયું, જોઈને મન મારું મોયું રે, છેલવર છોગાળા રે છોગાળા. છેલવર છોગાળા રે છોગાળા. પ્રેમાનંદ કહે તન મન વારું, હો પ્રેમાનંદ કહે તન મન વારું, જીવન ઉરમાં ધારું રે છેલવર છોગાળા રે છોગાળા. છેલવર છોગાળા રે છોગાળા. મરમાળા મરમાળા નૈના ચાળા રે છેલવર છોગાળા રે છોગાળા. છેલવર છોગાળા રે છોગાળા. છેલવર છોગાળા રે છોગાળા.
લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. સખાને સંગે અતિ ઓછરંગે, સખાને સંગે અતિ ઓછરંગે, ગીત મધુરા ગીત મધુરા ગાતો રે. હો લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે.
તો આ મેલકોટાના બે સરોવર છે, તો એને કન્નડા ભાષામાં અક્કા તંગી કોલા કહેવામાં આવે છે. તો અક્કા એટલે મોટી અને તંગી કહેતા નાની, કોલા કહેતા તળાવ, એટલે નાની મોટી બહેનોના તળાવ સરોવર. તો એ વખતે જે અહીંયાના રાજા હતા એને બે રાજકુમારીઓ હતા. આપણે હમણાં દર્શન કરવા જાશું તો અહીંયા ભગવાન સંપત નારાયણનું મંદિર છે. આ મેલકોટાના મુખ્ય ઉપાસ્ય દેવ એ ભગવાન સંપત નારાયણ છે, જેને બધા ચિલ્લુ નારાયણ તરીકે અહીંયાના લોકો ઓળખે છે. તો એ જે ભગવાન છે એને કાયમને માટે અભિષેક અને દક્ષિણી રૂઢિ પ્રમાણે એની સેવા પૂજા બહુ સરસ રીતે થાય છે. તો આમ ગણો તો આને પર્વતીય પ્રાંત કહેવાય, એટલે આમ આ બાજુ થોડોક વરસાદ ઓછો પડે અને પાણીનો થોડોક પ્રોબ્લેમ, એટલે તમે જોજો તળાવો બહુ ઝાઝા હશે, કુંડ. તો એ જે મોટા રાજકુમારી હતા એના મનમાં એમ થયું કે ભગવાન સંપતનારાયણના અભિષેક માટે જળની બહુ તંગી પડે છે, એટલે મારા પિતા રાજા છે અને આ છે થોડીક ધાર્મિક વૃત્તિની, મોજ શોખ એવું કંઈ હતું નહીં અને ભગવાન નારાયણનું ભજન કરતી. તો એને વિચાર થયો કે મારે એક સરસ મજાનો કુંડ કહેતા સરોવર બંધાવવું છે. એટલે એણે પોતાના પૈસામાંથી આ સરોવર બંધાવ્યું મોટી બેને. અને આ સરોવરની અંદર અમે આ લોકોને પૂછેલું તો એણે કીધેલું કે તમે 6 લોકો સ્નાન કરી શકો, બાકી ગૃહસ્થ કોઈ આમાં સ્નાન કરતા નથી. આપણે થોડા મોડા આવ્યા, વહેલા આવીએ તો ત્યાં સંપતનારાયણના પૂજારી ધોતી પહેરી અને ખભે ઘડા લઈ અને અહીંયા જળ ભરવા માટે આવે, પ્રોક્ષણ કરે અને ત્યાર પછી વિધિ કરી અને જળના ઘડા લઈને જાય. એનાથી સંપતનારાયણ ભગવાનનો થાળ પણ થાય અને એમને અભિષેક પણ થાય. તો એમણે આ તળાવ બંધાવ્યું એટલે લોકની અંદર એમની ખૂબ પ્રશંસા થવા માંડી કે રાજાને બે રાજકુમારી છે, એક જ રાજાની બે દીકરી, પણ એક થોડી રજોગુણી અને મોજ શોખીન, એ રૂપિયા બીજે વાપરે અને મોટા છે એ આવા ધર્મના કામની અંદર રૂપિયા વાપરે, એટલે સૂર્યચંદ્ર તપશે ત્યાં સુધી એની કીર્તિ ગવાશે. એટલે નાની બહેનને મનમાં ઈર્ષા જાગી. એટલે એને મનમાં એમ થયું કે રૂપિયા તો મારી પાસે છે, તો એણે બંધાવ્યું તો એની પડખે જ હું બીજું સરોવર બંધાવું. જો ભગવાન હંમેશા ભાવથી રીઝે છે. કોઈની હારે તમે ચડાચડી કરો કે આના કરતાં હું આગળ નીકળી જાઉં, લોકો મને વખાણે, ઠીક છે, લોકો વખાણવા હોય તો વખાણે, બાકી કુદરત એની નોંધ લેતી નથી.
એટલે એણે તરત જ બાજુની અંદર હમણાં આપણે જઈએ છીએ ત્યાં એણે સરોવર બંધાવ્યું. પણ ભાવ આનો હતો એટલે સંપતનારાયણ ભગવાને દર્શન દઈ અને પૂજારીને એમ કીધું કે પરંપરામાં કાયમને માટે કહી દેજો, ઓલા સરોવરમાંથી એક ટીપું પાણી મારા માટે લાવવાનું થતું નથી. જે કાંઈ જળ લાવવાનું થાય એ આ મોટી બેને બંધાવેલું જે સરોવર છે એમાંથી અમારા ઉપયોગમાં એ જળ આવશે. એટલે વર્ષોના વાણા વાઈ ગયા. રામાનુજાચાર્યજી અહીંયા ઘણીએ વખત પધારેલા છે અને એમણે સ્નાન કરેલું છે. બહુ મોટી સંસ્કૃત પાઠશાળા આપણે હમણાં એકેડેમી જો એ પહેલાં મંદિરની પાછળ જૂની હતી, અમે પહેલાં આવતા ત્યારે, હવે આ બે વખતથી આ નવી એકેડેમી થઈ છે, જેને કર્ણાટકનું સંસ્કૃત મહાવિદ્યાલય કહેવામાં આવે છે. તો રામાનુજાચાર્યજી બહુ વખત અહીંયા આવેલા છે અને એમણે પણ આની અંદર ખૂબ સ્નાન કરેલું છે. પરમાત્માના અવતારો, ઋષિમુનિઓ બધાએ ખૂબ નાયેલા છે અને આનું પાણી આજ પણ દેવના થાળમાં વપરાય છે. બાજુના કુંડમાં કોઈ નાતું એ નથી ને પાણી વપરાતું એ નથી. અત્યારે કળિયુગનો પ્રભાવ છે એટલે આપણને એવું ન દેખાય, પણ પહેલાંના લોકોનું એવું કહેવું છે, શાસ્ત્રોમાં એવું લખેલું છે કે ચોમાસામાં જ્યારે વરસાદ પડે ત્યારે આ પાણી, આ સરોવર છલકાય, બાકી તો ક્યાંયથી પાણી આવતું નથી. તો કાયમને માટે વર્ષો સુધી એવું રહેલું કે એક જ સરખો વરસાદ અહીંયા પડે એવો જ બાજુમાં પડે, પણ સરોવર ભરાય એટલે આનું પાણી એકદમ તેલ જેવું ને પેલું પાણી ડોળું, આકાશમાંથી પડે તો એ ડોળું. કેમ? તો કે ઓલાની ડોળી વૃત્તિ બુદ્ધિ હતી, એણે ઈર્ષ્યાથી આ કામ કરેલું એટલે એના સરોવરમાં કોઈ દી પીધા જેવું પાણી હોય નહીં. એટલે આ તમે કદાચ હરિસ્વરૂપ સ્વામીની કથા સાંભળતા હશો તો સ્વામી જ્યારે હોય ત્યારે આ દાખલો આપે કે મેલકોટા જાઓ તો આ બે કુંડના દર્શન કરજો. એટલે અમે પહેલાં મેલકોટા આવતા પણ સંપતનારાયણના દર્શન કરીને જતા રહેતા, પણ હમણાં બે ત્રણ વખતથી સાંભળ્યા પછી પાછા સ્પેશિયલ બધે દર્શન કરવા માટે આવતા હોઈએ છીએ. એટલે આ છે એ બંને સરોવર, કોઈ એને સખીઓ કા સરોવર કે જો સામે લખ્યું છે કે યંગર સિસ્ટર પુલ, એટલે મોટી બહેનનો બાંધેલો સરોવર તળાવ. તો એવી રીતે, કારણ કે અહીંયા અંગ્રેજીને કન્નડા ભાષા વપરાય એટલે. અને બીજી વસ્તુ કે આપણે હમણાં પેલી એકેડેમીએ ગયા હતા, બરાબર? તો ત્યાં તમે પેલા ભોજપત્ર જોયા, તો એની અંદર લખેલું હતું. તો જૂના જમાનામાં કેવું કે ઋષિમુનિઓ ઝાડના પાંદડામાં લખતા, તો એ એવી રીતે લખતા કે એ વખતે સહેજ લીલા અને સહેજ સૂકા એવા જે પાંદડાઓ હોય ને એની અંદર પેલી દર્ભની અણીવાળી સળી લઈ, તમને ખબર છે જૂના જમાનામાં તમે પહેલાં છપાવવા જતા ને ત્યારે છાપણી આવતી, આમ હોલ પાડેલા હોય, પછી આમ છાપે એટલે એ ટાઈપની ડિઝાઇન પડે. તો એવી રીતે ઋષિ મુનિઓ લખતા.
તો એક એક પાંદડું તોડે તો એમ કાંઈ મેળે આવે નહીં. એટલે આપણા ઋષિમુનિઓ છે એ ઝાડ હોય ને એની ડાળ ઉપર સરસ રીતે બેસાય એવી રીતે ત્યાં બેસી, પછી પેલી દર્ભની સળી લઈ અને જાય અને એ પાન તોડી અને એમાં શ્લોક લખે. એક પાનમાં એક શ્લોક લખે, કોઈ મોટા હોય તો બે શ્લોક લખે. એમાં એવું કહેવાય છે કે એક મુનિ લખતા હશે, અને જ્યારે મુનિ લખતા હોય ને ત્યારે આપણી જેમ ચારેકોર ફાંફા ન મારતા હોય, એ એકાગ્રતા હોય તો જ આ મંત્રોચ્ચાર થઈ શકે, અંદરથી ઉદ્ભવે ને એ લોકો લખી શકે. હવે એમાં એક ઋષિ લખતા હતા, બે ત્રણ વાર એવું બનેલું કે એમાં પેલા ગોવાળો હોય બકરા ચારવાવાળા, એમાં એક બકરું છૂટું પડીને આ ઝાડ નીચે આવી ગયું, એટલે ઓલા લખેલા અમુક અમુક પાંદડા ખાઈ ગયું. પછી ઋષિએ સાંજે બધું મેળવ્યું, પણ ક્યાંય તાલમેળ થયો નહીં. એવું અમુક અમુક વાર બનેલું. તો સંસ્કૃતમાં અલગ અલગ પ્રકારના ન્યાય આવે. તમે એક કૂપ મંડુક ન્યાય સાંભળ્યો હશે, કૂવાના દેડકા જેવું. તો એવી રીતે અલગ અલગ ન્યાય આવે. તો ઋષિને ખ્યાલ આવ્યો, બીજે દિવસે એવું બન્યું, એટલે પછી ઋષિએ મેળવ્યું, પણ એ શ્લોક મળ્યા નહીં. અને આમાં કેવું હોય, લખતા હોય ને લેખક હોય એને ખબર હોય કે અંદરથી ઉદ્ભવે, બોલતા હોય એને ખબર હોય ઉદ્ભવે એ જ રીતે બોલી શકીએ, ગોઠવણ એમાં ચાલે નહીં. એટલે પછી ઋષિએ એક નવો ન્યાય બનાવ્યો. અને આજ પણ સંસ્કૃત પાઠશાળામાં જ્યાં ક્યાંય સંસ્કૃતના તાલમેળ ન મળે તો એમ કહેવાનું કે અજા ભક્ષિતમ એતત, આને બકરું ખાઈ ગયું. સમજાણું તમને? એટલે આજે સંસ્કૃતમાં અજા ભક્ષિતમ એતત ન્યાય છે. એટલે ઘણું ઘણું નથી મળતું તો એને બધા અજા ભક્ષિતમ એતત કહીને છોડી દે કે આ લખાણેલું તો હશે પણ આને બકરા ખાઈ ગયા. તો એવી રીતના એ બધા ભોજપત્ર છે. અત્યારે બંધ હતું, 10:30 બધું ખુલે. ગઈ વખતે અમે આવ્યા ત્યારે એમણે મને ભોજપત્ર આપી અને એક પેલી ટાંચણી જેવી પેન આપીને મને કે આના ઉપર કાંઈક લખો. એટલે મેં શ્રીમદ રામાનુજાય નમઃ એવું લખ્યું. પછી એણે કંઈક પેલું ઓઇલ લગાવ્યું એટલે અક્ષરો તરત, મેં લખ્યું ત્યારે મને કાંઈ ન દેખાણું, પણ અક્ષરો તરત જ ઉપસી ગયા. તો એ કે પહેલાં ઋષિમુનિઓ પાસે આ વ્યવસ્થા નહોતી, એની આગળ આવા ઓઇલ ને આવું તો બધું હોય નહીં, એટલે એ દર્ભની સળીઓથી લખતા. અમુક અમુક પાંદડા બિલકુલ જર્જરિત છે. તો એ પછી આપણા જે વિદ્વાનો છે એ કન્નડ ભાષામાંથી અને સંસ્કૃત ભાષામાં એનું ટ્રાન્સલેશન કરે અને પછી હિન્દી, ગુજરાતી એમાં બધે લખાય. એટલે મોટામાં મોટી લાઇબ્રેરી તમે જોયા ને, થોક બંધ એના પાંદડાઓ ભોજપત્ર બધા હતા. તો એટલા માટે આ અમે ખાસ દર્શન કરવા જઈએ. આપણને એમ થાય કે પહેલાં ઋષિમુનિઓ, પછી કેવું હતું કે પેલી શાહી ને કલમ આવતી, હવે એ જમાનોય જતો રહ્યો. પણ ત્યાર પહેલાં શાહી કલમ નહોતી, ત્યારે ઋષિમુનિઓ સવારથી સાંજ સુધી આ રીતે શાસ્ત્રો લખતા. વિશ્વની અંદર મોટી મોટી સંસ્કૃતિઓ બધી આવીને ગઈ, આવીને ગઈ, કેટલાયના પત્તા નથી. એકમાત્ર હિન્દુ સંસ્કૃતિ એવી છે કે એને ઊની આંચ હજી સુધી આવી નથી. એનું કારણ આપણા બધા ઋષિમુનિઓનો પ્રતાપ છે. એણે હિન્દુ સંસ્કૃતિનું બહુ જતન કર્યું. આ દેશના બ્રાહ્મણોને તો જેટલો ધન્યવાદ દઈએ એટલો ઓછો. વિધર્મીઓનું આક્રમણ થતા ને ત્યારે એણે એના એકના એક દીકરાઓના બલિદાન દઈ અને આપણી વૈદિક સંસ્કૃતિનું રક્ષણ એમણે કરેલું છે. એટલે એમને આ ધરતી ઉપરના દેવ, એટલે ભૂ કહેતા પૃથ્વી, એટલે એને ભૂદેવ તરીકે ઓળખવામાં આવે છે. આવી આપણી હિન્દુ સંસ્કૃતિની ગરિમા છે અને આ આખી વિદ્યાની ભૂમિ છે. પણ આપણે તો હજી કલમનો કંઈ ભણ્યા વગરના અહીંયા આવી ગયા છીએ, એટલે આપણને આમાં ખબર ઓછી પડે. વિદ્વાનો હોય, જો સામે પહેલાં કુલશેખર અલવરની નામ આવે છે. મારે પ્રપન્નામૃતની કથા બાકી છે, એમાં એમની કથા આવે છે, એટલે આવશે ત્યારે તમે સાંભળજો. તો આ જે દક્ષિણ ભારતની અંદર જે જે વિદ્વાનો થયા એ રામાનુજાચાર્યને એને અલવાર તરીકે ઓળખવામાં આવે. તો કુલશેખરજી છે જે રામાનુજાચાર્યજીના શિષ્ય હતા, તો એનું જીવન કવન એ પ્રપન્નામૃત ગ્રંથની અંદર આવે છે. જે ગ્રંથ આપણા ગુરુ એવા રામાનંદ સ્વામી એમણે ભૂતપુરી જ્યારે ગયા ત્યારે આ ગ્રંથનો અભ્યાસ એમણે કરેલો. એ બધી કથા આપણે સત્સંગ જીવનની અંદર આવે છે. તો આવી રીતે આ સરોવર અને પહેલાં ભોજપત્ર એની વાત મેં તમને બતાવી. તો હવે આપણે ખાલી અહીંયા સંકલ્પ મૂકીએ અને એનું પ્રોક્ષણ કરી જળ છાંટી અને પછી આપણે આગળ જવાનું છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. વિષ્ણોઃ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અસ્ય બ્રાહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે જંબુદ્વીપે ભારતવર્ષે આર્યાવર્તાંતર્ગત કર્ણાટક પ્રાંતે મેલકોટા નગરે અત્રાદ્ય મહામાંગલ્ય ફલપ્રદે માસોત્તમ માસે ઉત્તમ માસે માઘ માસે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યા તિથૌ સોમવાસરે ભગવત પ્રતિમા સન્નિધૌ મમ કાયિક વાચિક માનસિક સાંસર્ગિક દોષ પરિહારાર્થમ તથા ચ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રીત્યર્થમ તથા ચ મમ સકલ દુરિતોપશમનાર્થમ તથા ચ મમ સકલ શુભ મનોરથ સિદ્ધ્યર્થમ તથા ચ મમ કૃત દક્ષિણ ભારત યાત્રા નિમિત્તાયામ રામેશ્વર કથા નિમિત્તાયામ પરમ પવિત્ર તીર્થક્ષેત્રે મેલકોટા નગરે સખિયોં કા સરોવર में મધ્યાહન સ્નાનમ શ્રી હરિ એવં મુક્તેન સહ અહમ કરીષ્યે.
લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. સખાને સંગે અતિ ઉછરંગે, સખાને સંગે અતિ ઉછરંગે, ગીત મધુરા ગીત મધુરા ગાતો રે. હો લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. કેસરી વાઘે ને કસુંબલ પાઘે, કેસરી વાઘે ને કસુંબલ પાઘે, કેસર રંગ મારા તો રે. હો લટકાળો લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. એ ફૂલડાના તોરણ ગજરાની ટોપી, ફૂલડાના તોરણ ગજરાની ટોપી, ફૂલડાને હો ફૂલડાને હારે ફૂલાતો રે. હો લટકાળો, હો લટકાળો, લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. નિષ્કુળાનંદનો સ્વામી શામળિયો, નિષ્કુળાનંદનો સ્વામી શામળિયો, આવે અમીરસ, આવે અમીરસ પાતો રે. હો લટકાળો, હો લટકાળો, લટકંતો રે આવે મોહન મોરલી વાતો રે. લટકાળો લટકંતો રે આવે મોહન.